આપણી ડુંગળીની તૈયારી ચાલુ થઈ છે દસક્કા. કયો ડુંગળી જો આવડા ડુંગળી બનાવે છે.
આખી ડુંગળીની તૈયારી શરૂ થઈ છે અને આપણે આજના રસોઈયા છે તગડીના.
આવડા સાગરભાઈ, આ તમે તો રસોઈયા છો આ વખતે?
સાગરભાઈ, આમ જો. હા, એ ભાઈ તગડીના આખી ડુંગળી બનાવવાના હે.
કેમ આને ફાંકા જ મારા દર વખતે, રસોઈયા ઈવડા ઈ જ છે.
ઈ ઈ હેને કોઈ બીજો ઓર્ડર ન આવે ને એટલે ના પાડે.
એમ છે, ઓર્ડર નો આવે એટલે ના પાડે છે. હમણાં રસોઈ કરે ને પછી બતાવી ગા દસક્કા.
હા, આંગળા સાટતા રહી જાય તો જ બકે હો ભાઈ.
જો જો આ બિપિન શેઠ, રઘુ શેઠ, તને તો જો ગોપાલભાઈ રસોઈયા. હું છે ગોપાલભાઈ આખી ડુંગળી? આ હું તો હે મુકા, હા હું તો જો વાહ ભાઈ વાહ, આ આખી ડુંગળી કમ્પ્લીટ થાય પછી હવે જોઈએ.
તો મિત્રો, આ છે આપણા ગુજરાતી કાજુ, આને કહેવાય ગુજરાતી કાજુ. આ છે બિપિનભાઈ, આપણા રસોઈયા સાગરભાઈ અને આપણા જણાને જાણીતા વિપુલ બ્લોક્સ.
આપણે જો જમવા થઈ ગયું હતું, ચાંદી રાખ દે.
આ લલિત શેઠ, આ પદો.
ત્યારે મારે કઈ ખાવા જ ન આવે ને, આવડે કે કામ કરતા કરવા બે જોઈએ.
હા,
મારું મોઢું કેમ આમ કરે?
નો આવે
તે આપણા જૂના અને જાણીતા મહેમાન આવી રહ્યા છે, કોથળિયું ને કોથળિયું લઈને આવી રહ્યા છે છાશની. ઓહો,
દસક્કા શું કરો છો?
આ છે આપણે બિલ્લી પત્રના ફૂલ, બિલ્લી પત્રના પાન.
હા ફૂલ બરોબર છે.
ના ના, જીરું નાખે છે, મરચા તળવા છે ભાઈ. હવે હવે હું હવે નો હાલે, કાંઈ નો હાલે.
અત્યારે હવે આમાં પૂરું થઈ ગયું. હા
અરે ઈ તો સણા.
એ બધું ગયું.
અને આની તો તમને ખબર જ છે.
હા લાલ મરચું,
આમાં થોડુંક ઝૂમ કરો, બુલેટ જેમ ગાજે હો ફટાકડા.
ત્રિશુલ સાપ.
એ ભાઈ કેમ બોલશે ને ખબર દાંત આવશે. આ વિડીયો માં પછી તમને ખબર પડશે.
વાહ ભાઈ વાહ, મસાલાનો બધો પ્રોગ્રામ આને આપેલો છે. હું
આ છે કાશ્મીરી સ્પેશિયલ, આ તીખું તમતમ.
તમ તમ થાય તો ઓલું પાછું શેડિયા દસકા.
ડુંગળી બતાવવામાં
હા, આ જે શેડિયા મોળો એ ધ્યાન રાખજો, બરોબર ને?
હા હા પછી હિતા ઈ શું કરવાનું છે?
હિતેશભાઈ છે.
એની પીઠી સોળવાની છે.
કેમ લગન બાકી છે એટલે
હા,
તો આ ખાવાનું નથી કરતો ઈ.
એને ખાંડવાની છે, પછી મોઢે લગાડીને કાલ રવિવાર છે ને તે ધોળું થવાનું છે.
લાવ રે કરું.
કેમ?
હે બરાબર.
સટકી જાય છે એનું કેમ કરે? ઓલો છે.
દાંડીઓ પકડો.
આવી જાઓ બધા માંડવા, બીજું હું જસા કે માંડવો છે.
બધા આવી જાય જમવા, ખાવા, પીવા.
હા, કોના ઓલે?
હિતેશભાઈ ઓલે.
હિતેશભાઈ નું ઓલે.
હા,
હાલો જાવડા હિતેશભાઈ છે એનું ઓલે આવજો બધા.
હલાણી
હલાણી કેમ હલાણી?
એટલે આપડા બધાના મેન હોય ને, ઓલા કેમ કડિયા કામમાં જાય તો હું કે મકાદમ.
હા, મકાદમ મકાદમ કયો ને.
હા, એમાં હલાણી.
હા, ઈ હલાણી. હા બરાબર છે. હાલો
પાપડ ખાઈને વિડીયો તો જો ભૂખ લાગી ગઈ છે.
દસાકન ભૂખ લાગી છે.
ટેસ્ટી હે, બહુ ટેસ્ટી, લાળ પડી ગઈ મોઢામાં છે.
વાહ ભાઈ ગોપાલભાઈ, શું છે આમાં?
ઉપર હું જીગરિયું લાવો ઘડીક, નાની નાની શરૂ રાખજો વિડીયો.
વઘાર થઈ છે, વઘાર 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 ચાલુ છે. વાહ ભાઈ વાહ, ઈ બધો વઘાર શરૂ છે.
અથવા હું જીગરિયું લાવું છું.
વાહ, જો તમે દસક્કા જીગરીઓ લાવ્યા છે.
આ કરો ગોપાલ. અરે તાપ લાવું,
તાપુ નો થાય દસક્કા.
તાપ ડોડા શેકવાનું.
અરે કાંઈ નો થાય, જો ફુ એટલે ફૂકણી હો ભાઈ, એ વાત તો જાય હો ભાઈ.
હોંગકોંગ નો ચૂલો હે આ.
હોંગકોંગ થી
હા, હોંગકોંગ ઇન ઝિમ્બાબ્વે.
પાંચ કિલો પીપળાના શેઠ રાજુભાઈ ક્યાં થાંભલા સાહેબ.
પાંચ પીપળાથી આખી ડુંગળી ખાવા આવેલા છે ભાઈ. આ
વાહ ભાઈ વાહ, ઠેઠ પાંચ પીપળાથી ધક્કો ખાધો.
હા,
વાહ ભાઈ વાહ, તો વહી આવો એન પા ટાઈટ નો.
આ ભાઈ અવાડેથી આયા, આ ભાઈ અવાડેથી આવી.
ગોપાલભાઈ, આમાં કાંઈક નાખો જ ખરા ને. આપણે
આ શું છે?
આ છે આદુ.
આદુ જીંજીન.
હા, જિંજીર, ઇંગ્લિશમાં જિંજીર કહેવાય.
હાલો જીંજીન આદુ નાખો ભાઈ.
ઈ અમેરિકાથી મગાવ્યું હતું આ.
વાહ ભાઈ વાહ,
વરાળ નો લાગે. લાવો મરચા, મરચા નાખી દો,
ના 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 થાય તો જ પૈસા દેવાના, નકર
બરોબર છે
નાખી દો મરચા.
બધા તો એટલા મરચા જાય તારે ડુંગળી બને.
બરોબર છે. આડા બધા ફાયર કરે છે. જો
શાક સડી ગયું છે પણ ડુંગળી મોળાણી નથી. આ બધાયનો વાંક છે, આ બધાયનો વાંક છે.
કોનો વાંક છે દસકા
હજી ગોપાલભાઈ નો મગજ જઈ રહ્યો છે.
ભાઈ? શાકમાં કપડા ભાઈ. ચાલો
એક એક સાલો ઉતરે એટલે ઓલા
મસાલો તપેલા નાખી દીધો, પણ ડુંગળી બાકી છે મેન વસ્તુ. હવે આ ડુંગળી મળે છે જો વાહે છે. જો
બધા કેટલી જોઈતી તમારે ડુંગળી?
બોલો લ્યો,
આ ઓર્ડર ઉપર હોય વિપુલભાઈ બધું.
ઓર્ડર ઉપર હાલે બધું. આવડે આ છોડી હે ને, આમ જો અહીંયા આવી ને તાર નીકળી ફોન જ જો. આવડે આ હે ને એકલી ફોન જો, જો આમ કરે મોટો કરે, એકલી ફોન જ જો આવડે. આ જો આ બહુ બોલી છે આમ જો, આની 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 છોડી છે જો, આની આની એકલો ફોન જ જો. જો એનો મગજ હેલી ગયો. જો જો આમ જો, હાલે મગજ હેલી ગયો. આમ જો આમ જો લલિત ચટણી. ઓ હું જોવા હા તો મરસું ખાંડે હો ભાઈ. હે ભાઈ કેટલું બાકી છે મરસામાં હવે?
બા બા હવે નથી મોળવી.
વાહ ભાઈ વાહ, નાખે છે હવે હો ભાઈ. હા હા હા, તપેલામાં બધો મસાલો નાખી દીધો તો ડુંગળી બાકી રહી છે. હવે ડુંગળી નાખી કા ગોપાલભાઈ? હાલો તાપ કરો દસક્કા.
આ શાકમાં આપણે કાજુ નાખવાના છે, પણ કાજુ એક વાર મૂકેલા નકર આ બધા ખાઈ જાય. છેલ્લે
બરોબર છે, હવે તાપ કરો. હાલો આમ હાલો ગોપાલભાઈ, તમને નહીં ફાવે, તમે એક કર્યો જોવો આ કરે છે હમણાં.
આ મશીન ના ડ્રાઈવર છે, આ દુબઈ જતા ભાઈ, આ મશીન
આ મેન હલાણી કેવાય.
હવ
અ દસ ઘડે ખમો તો કરી.
જોવો તમે, વાહ દસક્કા વાહ. હા હલા
હાલ્યું ને
ઓ એન ચેરે ભરાડી કાઢો જો તું. વાહ ભાઈ વાહ.
રાખ લેવું તો તમે
હમણાં ડુંગળી બક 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 કરતી બહાર આવશે. શેઠ શું કરવાનું છે?
લીંબુ ખાંડવાના છે એમ.
લીંબુ ખાંડો. આ દસા લીંબુ ખાંડવાના હે ભાઈ.
આપણે ખાંડવાના લાવેલા છે.
હા,
લે આ પડી તો લીંબુ ખાંડે જા તો સુડી તું.
મારા વાલા લીંબુ ખાંડો નામ કયો.
હા સાગરભાઈ, ભાઈ સાગરભાઈ લીંબુ ખાંડો, લીંબુ ખાંડો કીધા આવડા શેઠે કીધા, એ શેઠ ખાંડો તો હું તા તું તો ખાય ને.
ખાંડવાનો નહીં.
ગોપાલભાઈ તો ખાંડો.
ખાંડી નાખી હાલો.
એટલે જે મરસું પલાળે છે આવડો.
લલિત ને શરીર ગોહે.
આ બધા મસાલા છે, આખી ડુંગળી છે એની પા, આ શિંગદાણા, આ કોથમરી, મરસું.
આમાં સલાડ બનાવે, સલાડ.
વાહ ભાઈ વાહ. જો અલ્પેશ સલાડ બનાવે છે મસ્ત ચકાચક.
હું બહુ
કેને એક નંબર એક નંબર
હા આ બિપિન શેઠ, વાહ ભાઈ વાહ.
આપણને છે ને
જો શાકે છે ઈ. કા બિપિન શેઠ કેમ મસ્ત શેકાણો? કેમ શેકાણો કયો તો ખરા?
તીખો હે.
તીખા છે હો ભાઈ.
પાંચ મિનિટ રાખી તો લબ્બર ને લબ્બર આમનો.
એવું ન ડોક્ટર એમ જ
પાપડ બનાવ્યો. હા તો મસાલા પાપડ ખાય.
ડુંગળી કે વધુ ક્યાં વધુ ઓલી
ઓલા પેકિંગ લઈ લીધા હોત તો સારું હતું.
તો મેં અહીં વેળી
શેકણ છે
કેવી નાખી એમાં?
શેની ગ્રેવી?
લલિત ત્યાં શાક નું બાણું કાઢે એટલી વાર ખાઈ બહુ
એ તો આ ડુંગળી વધારવાની જો કે વધારે એટલી કે વધી જાય વધે નહીં.
ના ના, વધે થોડું હવે વધી જાય એમ
ત્રણ
આ રાજુ
નહીં કહેવાનું.
પાંચ
તેલ નથી શું છે?
અમારા મેન માણસો છે.
અગિયાર બાર
જો સભ્યો ગણે છે. કેટલા સભ્ય છે બિપિન શેઠ?
તેર તેર ચૌદ થાય.
હવે એક ઘડો હાંડો નો પાણી અલા ઘડો
તેર ચૌદ સભ્ય થાય ભાઈ.
આ આ એ ગોળો પાણી લાવો તો.
માંડો પાણી
ગોળો ગોળો નાખી દો ને.
શું
આમાં તેલ છે છોડતું થાય તેલ.
નાખી દો, વાંધો નહીં.
ડુંગળી નાખો ભાઈ દસક્કા. વાહ ભાઈ વાહ.
ડુંગળી નથી, આ ગુલાબ જાંબુ.
ગુલાબ જાંબુ છે. સારું.
હાલો પાણી ઓલું તૈયાર જ છે.
જોયું ને અહીંયા કેટલા રસોઈયા ભેગા થયા ઈ?
વકલા વકલા
અંબા ઉમેર એ વિપુલ
લાવો લાવો હાલો.
હું બને એનું જ નક્કી ને આખી ડુંગળી બને કે
પેલે જ લઈ લો.
અડધી
આલ્યો
જેને જે ફાવે નાખવા જ મળે.
જેને જે નાખો એ છૂટી છે.
કે જો બસ
હા, નાખો નાખો.
આ ઘટે તેવી નાખી.
હાલો ભાઈ, ગ્લાસ ઉપર ગ્લાસ આવે છે, પાણી નાખવું એ કહેજો. આખું તે પેલું ભરવાનું હોય કે તો ઘડો મંગાઈ લઈએ.
એને ઘડો એને તો હાંડો કીધો તો
આલ્યો હાલો એક છેલ્લો હો, પછી નો નાખતા પે વચ્ચે એ બા નાખતા નહીં.
આ રાજુભાઈ તો હાંડો કે છે.
બસ બસ.
બરાબર. ગોપાલભાઈ કેટલું છે?
જોયું આખી ડુંગળીની કઢી,
હા શાક છે, બરાબર છે,
એમાં મરચું નાખો એટલે તીખું થાય. પછી બહુ તીખું થઈ જાય પછી ગોળ લાગી દો.
બરાબર છે,
પાછું વસ્તુ તીખું લાગે તો મરચું નાખો.
બરાબર છે,
પછી પાછું તીખું લાગે તો મોરસ.
એટલે આ શાક લાંબુ કર્યું કહેવાય. જેટલા આવતા જાય ને એટલા ખાતા જાય.
બરાબર છે. એટલે બધાને થઈ રહ્યા કાં શકા ઘટે નહીં ટૂંકમાં.
હા,
ઘટે એવું લાગે તો લાંબુ કરવાનું ને પાછું.
આંગળીથી કોઈ પાછું ન થાય, આવ્યો ખાતો જાય.
જો આ ભૂરો છે, ભૂરો ગલુડિયો લઈને વાહ ભાઈ વાહ. હા ભૂરા આને પલે તો બેટા એ ગલુડિયું મોઢું તર લાય બેટા, મોઢું બતાડ. ખોલો ખોલો એનો. વાહ ભાઈ વાહ, ભૂરા શેઠ છે અમારે, જોઈ લે. વાહ હઈ જો આ ભૂરો છે. આ ગલુડિયા તે બિસ્કિટ બિસ્કિટ નીરીક નહીં બેટા?
ખાવાનું.
હું ખાવાનું પણ આપ્યું?
વોટકા લેવું.
વાહ, હું આપ્યું?
હોકવ
ઈ હું કે છે? આ ઇંગ્લિશ બોલે છે હો ભાઈ. તમે શું બોલો ભાઈ ઇંગ્લિશ?
ને ઓળખું.
આમ કાંઈ સમજાતું નહીં, સમજાયું બોલો કાંઈક.
એ આ શું બોલે કાકા?
ઓળકા ઓળકા કરે છે. રોટલો રોટલા બોલો ને છે ભલા મળા. ઓટકો હવે ઓટકો આને અને મુજે મુજ હવે જો હવે એના એના બાપા ખીજાણા છે હવે જો લે મને આપી કૂતરા શું છે હારો કારુલો મારી માં કડી જાય. જો જો એના ભાઈ કડ નહીં, ઘરના કહેવાય એને. આ વાડીના માલિક છે. આ પાપડ છે કે તો દસો હેઠળ જ ગળી ગયા પાપડ.
મોટો તીખું લાગે, તીખું
કામ શરૂ હા, ટેસ્ટિંગ
એ સંજયભાઈ, આટલું શાક કરો ને એમ બે ટંકુ એ કે નાખો તો નાખો, ના નો પાડી કે એમ ન હોય.
આ ટેસ્ટ કરે છે.
હું તો થોડો ને
કેવું હે? કે નાખવું પડે એમ છે એમ ટેસ્ટિંગ શરૂ છે.
એમાં ઘટે મને ખબર હે, હું ઘટે ઓલાય
હું ઘકા હું ઘકા
રામ રસ
કા ભાણા કરે છે. વાહ ભાઈ વાહ, હા
એને કટ્ટી રેખા.
આખી ડુંગળી હો ભાઈ.
અરે મૂકવાનું ગોતો ને.
કરે જપાન. એલા બધા બે ગયા છે એમ તો.
આની
આખી ડુંગળી. આ તસુ બેન, આ જો મારું ભાણું એવું છે ભાઈ, આખી ડુંગળી.
હા, ઓલી બે ડીશ ઓલી પર ભાઈ બગડેલી છે એમાં તો
હાલો આખી ડુંગળી ખાવા બધા, ભૂખ લાગી છે બહુ, હવે ખાઈ લઈ બરાબર. એક નંબર શાક હતું, ખાવાની કેવી છે એમ.
જો ખાય એવો બાર બાર આય એમ કેતો.
ચક્કાળા ચક્કાળા ચક્કાળા
અને આપણે સાંડલો કરવા ક્યાં જવાને બટા?
બગદાણા આના ના લઈ જવાની. આ ઘૂંસ ને આ બહુ બોલી હે.
બિસ્તર કહેતા ભૂલાય.
હે રામ રોટી રામ રોટી રામ રોટી બગડાણ.
તને કઈ પેનમાં ના હતું ને પાછું? હે ભૂરા,
શાક કેમ બન્યું માઈ? શાક કેમ બન્યું?
આમ કઈ ખરખું કેવાનું હોય. વાહ મસ્ત હોવે.
આમ કર, આમ એકદમ.
ઈ હું ત્રણ આંગળા
આયા બોલે ફોન મૂકે.
મસ્ત હોવે.
કેમ બીનું?
અરે વાહ ભૂરા શેઠ ઘોડા બતાવો ને શેઠ.
એ કેના ઘોડા બતાય તો જાતો માં મારે હારે આવો એમ કે.
તમારે હારે હારે ઓલા દસક્કાને બોલાવી લો. હાલો ઘોડા જોવા જવાનું છે કે હાલો એમ જો ઘોડા જોવા જઈ છી. ગાય છે આ તબેલો છે આખો. ઓલા પર છે ના ઘોડા છે. ઓય ભૂરા, આ ભૂરા શેઠ છે જો, આ માલિક છે ઘોડાના ને એના બધા. એ ભૂરા અહીંયા જોતા ભાઈ, જો હાલો આ બાજુ ઘોડા છે તમને બતાવું. જો
એ હું પણ આ જાગી ગયા.
દસકા ઘોડા ગયા છે, જો આ બધા જાગી ગયા. હા ભાઈ વાહ, આ બે વસેરા હે.
આ વસેરા હે બે.
વાહ ભાઈ વસેરા.
એ વરદીને ની
વસેરા હે.
આ શેઠ છે એના માલિક ઘોડાના, રઘા શેઠ.
બોલ.
આ બે વસેરા હો ભાઈ. આમાં કાળો છે પણ ઓછો બતાવે. જો આખું તપકે પછી ખબર પડે.
અહીંયા ધોળા દૂધ રેખું છે એક.
કેન પર દૂધ રેકું છે?
અહીંયા અહીંયા
હાલો બતાવો તો આગળ હાલો. આપડા ભાઈ ભૂરા શેઠ ક્યાં છે?
ઓલી ગાય પાસે નો જાતો, નકર તને ઘોડા ભેગો નાખી દેજે.
જો એક આ છે. હા ભાઈ વાહ, ટકાચક છે.
એ પપ્પા,
જો આ ઘોડા.
પપ્પા છે કાંઈ
હમે છે ઘોડી.
એ ભૂરા, એ ભૂરા, એ નામ શું છે?
જીવાની.
શિવાની. શિવાની કઈ એવું નામ થોડું હોય કઈ? બે ને શું નામ છે?
એમની દેવાના જીવાની
વાહ ભાઈ વાહ, શિવાની છે.
યા જોડ્યો ને કાળું અને યા ધોળું.
કાળું છે, ધોળું. હા બરાબર.
મદન્યુ.
એનું નામ શું છે?
બાવળી કે ને
બાવડી.
બાવળી નામ છે ભાઈ. આનું નામ બાવળી છે એમ કે છે.
અહીંયા બફેલો બતાવજે પાછો.
હા ભાઈ ફેલ.
બીજી નથી.
બીજી ક્યાં છે?
અહીંયા અહીંયા
ગાયું ભેહું રાખો,
ભેહું ભેહું.
પાછળ લઈ જા માહેર, પાછળ પાછળ લઈ જા.
ભેહું રાખો. હે તો હાલો એન પા ના.
પાછળ
શું છે બસું?
ભેચું છે.
હા ધીજી જે બપેલો કાળો ભાઈ.
છે જોયો.
વાહ ભાઈ વાહ, જો
આની પાસે એક ખાસિયત છે હો.
શું ખાસિયત છે?
ક્યાંય ઘોડા હુવે નહીં, અહીંયા હુઈ જાય, હુઈ જાય, બેઠા બેઠા હુઈ.
બેઠા બેઠા નહીં, ઉભા ઉભા હુતા છે દસકતા તો
ના ના, અહીંયા હુવે છે.
હુવે છે. બરાબર છે. હાલો ભાઈ,
એ કોક નું જોડ ઉપર.
ખાવા
હિસકા ખાવા હાલો અમારે ઘરે કે વાડીએ? ઘરે હું કે તો ખરા બેટા, વાડીએ.
ઘરે હું આજે
હા વાડીએ. તો બલુડા બલુડા રમવા કૂતરી કરડી જાય છે જો ક્યાં નથી કરતી.
કાંઈ નો ખબરે મને નહીં.
મને બીક લાગે હો ભાઈ.
તારું ભાઈ બંધ છે એટલે તને નો લડે.
એની અમારા બાને લેવા આવ્યા છે કાજી કા ક્યાં હોટલે લેવા આવ્યા બાપ દીકરો બે. હા એ ખાટલા પર બેઠા છે ને ઠંડી લાગે. ક્યાં ઠંડી લાગે છે ને બેટા? હા ક્યાં તાપવાનું છે? એમાં ભઠ્ઠો કર્યો જો અહીં બતાવી તમને. જો અહીં એમ ભઠ્ઠો કરીને તાપી છે બાપ દીકરો બે. ક્યાં આવો તાપવા ક્યાં?
હા હા
એ બહુ ટાઈટ છે, મજા આવે, મજા આવે કાજી કા.
હા
ઠંડી છે બહુ, મજા આવી ગઈ.
હા હા.
કેમ ગુલાબ જાંબુ ભાઈ લાવવા છે? વાહ ભાઈ વાહ, લાવો. મોજ આવી ગઈ ગુલાબ જાંબુ લે ભાઈ. હા ના ગુલાબ જાંબુ ખાય શું થતી કા? ના ગુલાબ જાંબુ ઝપટ કરે છે. જો ઓલા કજા. હમ મીઠું મીઠું ભરેલો ખરા. હા ગુલાબ જાંબુ કા કેવું લાગ્યું ભાઈ? જય મી કે જો આ ઓલા ગુલાબ જાંબુ છે. હા ભાઈ વાહ. ના ભઠ્ઠા બેઠા બેઠા તાપી છે જો હવે એ ભાઈ ખાય પછી જઈએ. હમ ખાજા. હે ગુલાબ જાંબુ ઝપટ કરે છે ભાઈ. વાહ ભાઈ વાહ. એટલે હલો ખૂટવાડો લે, ખાઈ ગયો હો ભાઈ, આખું એક ભેગું. બહુ ભાવે ગુલાબ જાંબુ, બહુ ભાવ હો ભાઈ. ખવાઈ ગયો, ખવાઈ ગયો. હલો પાણી પી લો. હા ભાઈ વાહ, જો અમે બે માં મારા બા છે. અરે વાહ. હલો ભૂ પી લો. મોઢામાં ભીરું છે એ તો.
જેમિલા ન કહેતા હો.
હો મોટા ભાઈ નહીં કહેવાનું, ને કે એને ખબર પડી જાય. આ તો દરરોજ ગુલાબ જાંબુ ખાઈને આવો મારો બેટો એમ કે કા, મારો બેટો એમ કે કા. એ જામી ગઈ ને ગુલાબ જાંબુ ખાવાની તો. હા તમે ટાઈટ હોય હો ભાઈ. તને તને ટાઈટ હોય છે?
હા.
હા તો બે હાથ આમ કરીને તાપી લો, હરખું રખાય. વાહ ભાઈ વાહ, તાપ તાપ. અરે વાહ, મસ્ત તાપે હો ભાઈ. અરે વાહ.